વાડી ફડણવીસ રોડ યુવક મંડળે નંદોત્સવ નિમિત્તે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં હાંડી ફોડવામાં આકર્ષણ જમાવ્યું શ્રાવણ વદ આઠમને જન્માષ્ટમી પર્વની સમગ્ર દેશ અને દુનિયામાં વસતા ભારતીયો દ્વારા ઉમંગ ભેર ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે સંસ્કારી નગરી વડોદરામાં પણ ખૂબ જ ભક્તિભાવ તથા સાથે ઉજવણી કરવામાં આવી હતી ત્યારે વડોદરા શહેરના વાડી રંગમહાલ સ્થિત ભાસ્કર ફળિયા ખાતે વાડી ફડણવીસ રોડ યુવક મંડળના સભ્યો દ્વારા દહીહાંડી મટકી ફોડવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જે મુખ્ય પરંપરા મુજબ ભગવાન શ્રી કૃષ્ણના જન્મ સાતમના રાતથી જેલમાં જન્મ સાથે આ દિવસની ઉજવણી કરવામાં આવી છે વાડી ફડણવીસ રોડ યુવક મંડળના એકસો વીસ સભ્યોની ગોવિંદાઓની ટીમ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં મટકી ફોડના કાર્યક્રમો યોજવામાં આવ્યા છે ત્યારે શહેરના વાડી રંગમહાલ સ્થિત ભાસ્કર ફળિયા માંજલપુર બગીખાના ગોરવા સમતા કલા દર્શન ચાર રસ્તા વાઘોડિયા રોડ તથા સોમા તળાવ સહિતના વિસ્તારોમાં આ ગોવિંદાઓની ટીમ મટકી ફોડના કાર્યક્રમો યોજ્યા હતા જે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા જય ગણેશ આજ રોજ વાડી રંગમાલ ભાસ્કરભડિયા ખાતે એફઆઈએમ ગોવિંદા પતક વાડી ફરની સોળ યુવક મંડળ દ્વારા મહારાષ્ટ્રીયન પદ્ધતિ રીતે જન્માષ્ટમીનો કાર્યક્રમનું આયોજન ખૂબ ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું આ જે કાર્યક્રમ છે એ મહારાષ્ટ્રીયન પદ્ધતિ એટલે સાતમના દિવસે જેલમાં જે જન્મ થયો હતો કૃષ્ણ ભગવાનનો એ જન્મના નિયમથી આજે આ કાર્યક્રમનું આયોજન ખૂબ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવ્યું છે કેટલા લોકો જોડાયા હતા આજ રોજ ખૂબ મોટી સંખ્યામાં નહીં કરીને હજારથી ઉપર સંખ્યામાં પબ્લિક આગળ શ્રી સારંગપુર કષ્ટભંજન દેવ મંદિર ખાતે છેલ્લા ત્રણ વર્ષથી આપણો મંડળ એફઆઈએમ ગોવિંદ ભગવાન ત્યાં આગળ ખૂબ સરસ આયોજન કરે છે મટકી ફોલનું અને આ વર્ષે બી આ મટકી ફોલ નું કાર્યક્રમ પૂર્ણ પૂર્ણ કર્યા બાદ ત્યાં આગળ સારંગપુર પ્રસ્થાન કરવામાં આવશે બરોડા ખાતે અનેક અનેક જગ્યા પર માંજલપુર છે બગીકાના છે ગોરવા છે સમતા છે કલા દર્શન છે સોમા તલાવ છે દરેક જગ્યા પર અનેક અનેક સ્થળ પર અમારો ઇન્વિટેશન છે એ ઇન્વિટેશનનું માન આપ્યું દરેક કાર્યક્રમને અમે સફળ બનાવીશું અમારી સો જણની ટુકડી છે સોથી એકસો વીસ જણની ટુકડી છે એ ત્યાં આગળ જઈને દહેંડીનો કાર્યક્રમ પૂર્ણ કરશે શું નામ તમારું રાત